vadodara માં એકત્રીસમી ડિસેમ્બરને લઈને પોલીસ કમિશનર નર્સિંમહા કોમારનું નિવેદન સામે આવ્યું. દરેક ભીડવાળા સ્થળોએ પોલીસ તૈનાત રહેશે. અસામાજિક તત્વો ઉજવણીમાં દખલ ન કરે તે માટે પોલીસ પણ સજ્જ છે. પોલીસના વિશેષ વાહનો સાથે પણ ટીમો તૈનાત રહેશે. કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ કરી તો પોલીસની ટીમ નહીં છોડે. શહેરના ફાર્મ હાઉસ, હોટલોમાં પણ નિયમ ભંગ ન થાય તે માટે માલિકોને સૂચના આપવામાં આવી છે. જ્યાં ભીડ હશે ત્યાં she team અને ટ્રાફિક પોલીસ ખાસ હાજર રહેશે. આવા સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવશે. અત્યાર સુધી શહેરમાં કોઈ પણ ફાર્મ હાઉસ કે હોટલમાં ઉજવણી માટે મંજૂરી માંગવામાં આવી નથી.
આજે લગભગ વર્ષના અંતે જ્યારે આપણે પહોંચી ગયા છે ત્યારે શહેરજનો નવા વર્ષની સ્વાગત માટે એકત્રીસ ડિસેમ્બરના સાંજે ભેગા થશે અને ખૂબ ઉત્સાહ અને ઉમંગથી નવા વર્ષની સ્વાગત કરવાવાળા છે અને સાથે સાથે આવતા વર્ષ માટે કેટલાક સંકલ્પો સાથે આગળ વધવાની તૈયારીઓ કરી રહ્યા છે. vadodara શહેર પોલીસ આ વર્ષની જે નવા વર્ષના સેલિબ્રેશન આખા શહેરમાં એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે કેટલાક તૈયારીઓ કરી ચૂક્યા છે. આપણે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કેટલાક ચર્ચિસ વગેરેમાં પ્રેયર પણ થાય છે. તમામ શહેરવાસીઓ કોઈ બગીચામાં, જાહેર સ્થળોએ, શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટમાં કે પોતાના સોસાયટીમાં ભેગા થઈને ખૂબ ઉત્સાહથી બાળકો, મહિલાઓ, વૃદ્ધો ભેગા થઈને સેલિબ્રેટ કરતા હોય છે. આના માટે શહેર પોલીસ સક્રિય બનીને કોઈપણ પ્રકારના ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ આપણા સેલિબ્રેશનને ડિસ્ટર્બ ના કરી શકે, કોઈપણ પ્રકારની અવરોધ ઊભા ના કરી શકે, શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સક્રિય બની છે. હું શરૂઆતમાં જ કીધું કે ટ્રાફિક મેનેજમેન્ટ, ક્રાઉડ મેનેજમેન્ટ અને જે લો અબાઇડિંગ સિટીઝનના સુરક્ષા માટે સ્થાનિક પોલીસ ત્યાં ઊભા રહેશે. મોડી રાત્રે સુધી પણ આપણે હાજર રહીશું. દરેક નાગરિકના સુરક્ષા માટે જરૂરી આયોજનો શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે. આપણે મિડનાઇટ સુધી નવા વર્ષની સ્વાગત કરવા માટે લોકો કેટલાક વિસ્તારોમાં ઊભા રહેતા હોય છે, પરંતુ પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને અન્ય જે કંઈ એક્ટિવિટી કરવું હોય તો નિયમો કાયમ છે, કાયદા આપણા જગ્યામાં છે જ, આના પાલન કરવું પડે અને નિયમાનુસાર જ સેલિબ્રેશન કરવા માટે દરેકને કોઈ પણ વિસ્તારમાં એનડીપીએસને લગત પ્રવૃત્તિ ના ચાલે તે માટે શહેર પોલીસ મહિનોથી એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી રહ્યું છે. કેટલાક લોકોને આપણે કેસ કરીને જેલ ભેગા કર્યા, તો કોઈ હિંમત ના કરે શહેરમાં કે આવા પ્રવૃત્તિને અંજામ આપવા માટે કોઈ પણ ફાર્મ હાઉસ કે કોઈ પણ અ, અ, આવારા વિસ્તારને પકડીને કરવાની પ્રયાસો કરશે તો એમને નકામ કરવા માટે ડીસીબી, પીસીબી, એસઓજી અને લોકલ ડી સ્ટાફના માણસો twenty four by seven alert હશે અને એમના સુધી પહોંચીને કાર્યવાહી થશે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.